નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું બાવીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનની માહિતી જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અને એપ્લિકેશન સંબંધિત અથવા તો કોર્સ સંબંધિત કાંઈ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર ફોન કરીને અથવા તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને તમે પૂછી શકો છો. ઓકે, વધારે ચર્ચાઓ ન કરતા આપણે વિડીયો શરૂ કરીએ. શરૂઆતમાં આપણે વન લાઇનર એમસીક્યુ જોઈએ છીએ. ડેઇલી આઠથી દસ છે એમસીક્યુ હોય છે અને ત્યારબાદ સાત જેટલા ટોપિક છે આપણે ડિસ્ક્રિપ્ટિવમાં સ્ટડી કરીએ છીએ. એપ્રોક્સિમેટલી પંદરથી લઈને વીસ ક્વેશ્ચન જેટલું છે આપણે એક દિવસમાં સ્ટડી કરીએ છીએ કરંટ અફેરનું. એની બહારના પૂછાઈ શકે એવા ચાન્સ બહુ ઓછા છે. ક્લિયર? સો શરૂ કરી દઈએ આજનો વિડીયો. હાલમાં જ કયા દેશમાં રોબોટના ઓલિમ્પિકની શરૂઆત થઈ હતી? તો એક રોબોટ ઓલિમ્પિક થઈ હતી. ઓકે, તો રોબોટ ઓલિમ્પિક છે, બરાબર, આ કયા દેશમાં થઈ એવો ક્વેશ્ચન છે, તો ચીનમાં થઈ હતી. તો આન્સર આવશે ચીન. તો આપણો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે ચીનની અંદર આ રોબોટ ઓલિમ્પિકનું આયોજન થયેલું હતું. બીજી વસ્તુ, આપણે કરંટ અફેર જ્યારે સ્ટડી કરીએ છીએ, બરાબર, તો જે લોકોએ પેઇડ કોર્સ લીધો છે એ લોકો વિડીયો રેગ્યુલર જોતા હશે એવું એઝમ્પશન કરું છું, બરાબર. આ ઉપરાંત તમારે છે પીડીએફ લેક્ચરની જે હોય છે એ વાંચી લેવાની હોય છે અને ત્યારબાદ ટેસ્ટ આપવાની હોય છે. ક્લિયર? તો આ ત્રણ વસ્તુ કરશો એટલે કોઈની તાકાત નથી તમને કરંટ અફેર ભૂલાવી શકે. અહીંયા તમે આખા દિવસનું ત્રણ વખત રિવિઝન કરશો. વિડીયો તો માત્ર દસથી લઈને પંદર મિનિટમાં આપણે પૂરો કરવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ કે જેથી તમારો સમય વ્યર્થ ના જાય. ઓકે, અને બાકી તમે ફાસ્ટ ફોરવર્ડ કરીને પણ જોઈ શકો છો, જેથી તમને સ્પીડમાં બધું કેચઅપ થઈ શકે. પણ હું એવું માનું છું કે હું જે સ્પીડથી કરાવું છું એ સ્પીડ જ તમને કેચઅપ કરતા સમય લાગી જશે. ઓકે, કદાચ તમારે સ્લો ડાઉન કરીને જોવો પડે એવું બની શકે. ઓકે, તો વિડીયો જોવાનો છે. ઓકે, પછી પીડીએફ વાંચવાની છે લેક્ચરની. તમને પીડીએફ ને બધું ઓલરેડી મળી જ જાય છે, મોર્નિંગમાં મોર્નિંગમાં જ બધું તમારા માટે અપલોડ થયેલું હોય છે. ઓકે, ટેસ્ટ પણ હવે આપણે એ જ સમયે જ્યારે પીડીએફ અપલોડ કરીએ છીએ એ જ સમયે આપણે ટેસ્ટ પણ અપલોડ કરી દઈએ છીએ. તો ત્રણેય વસ્તુ તમને ડાયરેક્ટલી મળી જાય છે, વિડીયો, ટેસ્ટ અને પીડીએફ. ત્રણે ત્રણ વસ્તુ એક વખત રિવિઝન કરી લેવાની, બરાબર. અને ટેસ્ટમાં મેક્સિમમ સ્કોર આવે ત્યાં સુધી ટેસ્ટ અટેન્ડ કરવાની. મતલબ કે પચીસ માર્કની ટેસ્ટ હોય, બરાબર, ડેઇલી આપણે ટેસ્ટની અંદર જે ક્વેશ્ચન છે એની સંખ્યા છે આપણે એપ્રોક્સિમેટલી પચીસ સુધી પહોંચાડીએ છીએ. પ્રયત્ન એવો કરીએ છીએ કે પચીસ સુધી પહોંચી જાય. ઓકે, ક્યારેક વીસ પણ હોય, ક્યારેક સત્યાવીસ પણ થઈ જાય છે. ક્લિયર? તો પ્રયત્ન પૂરા કરીએ છીએ કે આપણે પચીસ સુધી ક્વેશ્ચન પહોંચાડી દઈએ. ઓકે, તો ટેસ્ટ છે એમાં તમને મેક્સિમમ રિવિઝન થતું રહેશે કરંટ અફેરનું અને તમારે મેક્સિમમ સ્કોર કરવાનો છે. કોઈને ટેસ્ટની અંદર વીસમાંથી નીચે આવે એટલે એ ટેસ્ટ તમારે ફરી વખત એટેમ્પ કરવાની છે. તમે રીએટેમ્પ કેટલી વખત કરી શકો છો ટેસ્ટને? તો રીએટેમ્પ છે અનલિમિટેડ વખત કરી શકો છો, એટલે જેટલી વખત તમારે એટેમ્પ કરવી એટલી વખત કરી શકો. મેક્સિમમ સ્કોર લાવવાનો તમારે પ્રયાસ કરવાનો છે. ક્લિયર? આ રીતે ચાલશો તો તમને કોઈ પણ કરંટ અફેરમાં એક વાળ પણ તમારો વાંકો નહીં કરીને જાય. બીજી વસ્તુ કે એક્ઝામ માટે ક્યાંથી ક્યાં સુધીનું કરવું. ઓકે, તો અત્યારે તમારો મહિનો ચાલે છે, અત્યારે ઓગસ્ટ મહિનો ચાલે છે, બરાબર? તો મિનિમમ તમારે છ મહિનાના તો કરીને જવા જોઈએ એવું હું માનું છું. હવે કોઈની કેપેસિટી ના હોય છ મહિનાના યાદ રાખવાની, તો એમને ચાર મહિનાના કરીને જવાય. પણ ચાર મહિનાના કેવી રીતે કરાય? રિવર્સમાં ચાલવાનું. અત્યારે ઓગસ્ટનો કરવાના, ઓગસ્ટ તો કરવાનો જ છે તમારે, સાથે સાથે ઓગસ્ટ થઈ જાય એટલે પછી કયો ઉપાડશો? તો કે જુલાઈ, એના પછી જૂન, ઓકે, અને એના પછી મે. આવી રીતે તમારે રિવર્સમાં ગાડી પકડવાની છે. એવું નહીં કે તમે મે થી ચાલુ કરો અને ઓગસ્ટ સુધી આવો તો કાંઈ ભેગું નહીં થાય. એટલે અત્યારનું જે છે તો રેગ્યુલર કરો, સાથે સાથે થોડોક બેકઅપ પ્લાન તૈયાર કરતા જાઓ. ખ્યાલ આવે છે? આવી રીતે તૈયારી કરવાની છે કરંટ અફેરની. ઘણા લોકો પાસે માર્ગદર્શનનો અભાવ હોય છે, જેના લીધે કરંટ અફેર છે એમાં સ્કોર નથી થતો, બરાબર? તો જે લોકો મારા પેડ યુઝર છે એ તો એટલીસ્ટ આ રીતે ચાલે અને સારો સ્કોર કરે એવું હું માનું છું. ઓકે, જીપીએસસી જેવી પરીક્ષામાં પણ મારા કોઈ પણ યુઝરને તકલીફ નથી પડી, બરાબર? જે લોકો આ રીતે ચાલે છે એ પ્રમાણે. ઓકે, તો ડેઈલી પચીસ જેટલા એમસીક્યુ હોય છે. મેં લગભગ જુલાઈ ઓગસ્ટથી છે એમસીક્યુની સંખ્યા વધારી છે. એની પહેલાની જૂની ટેસ્ટ જોશો તો તમને ક્વેશ્ચનની સંખ્યા ઓછી જોવા મળશે, પણ તમે એ ટેસ્ટ છે, બરાબર, વીકલી ટેસ્ટમાં જશો એટલે ત્યાં ક્વેશ્ચનની સંખ્યા વધારે હશે, ત્યાં સો જેટલા એમસીક્યુ દેખાશે. અને ઓગસ્ટ મહિનાથી તો છે, બરાબર, હું વીકલી ટેસ્ટ છે એમાં પણ બસો એમસીક્યુ મૂકવાની ટ્રાય કરું છું, બરાબર? બસો નહીં તો દોઢસો તો હશે જ, બરાબર? તો દોઢસો થી લઈને બસો ની વચ્ચે એમસીક્યુ આવશે વીકલી ટેસ્ટમાં પણ હમણાંથી. તો એ બધું છે તમે એકદમ સુવ્યવસ્થિત સ્કોર સારો થાય એ પ્રમાણે તમારે એટેન્ડ કરવાનું છે અને તમારે મેક્સિમમ કરંટ અફેર છે એને યાદ રાખવાનો પ્રયાસ કરવાનો છે. ક્લિયર? સ્કોર ના થાય તો નિરાશ નથી થવાનું, ઓકે? અને જ્યાં સુધી સ્કોર સારો ન થાય, ડેઇલી ટેસ્ટમાં સ્કોર સારો કરવાનો, વીકલી ટેસ્ટમાં ઓટોમેટિક સારો થઈ જશે. ડેઇલી ટેસ્ટમાં તમે સ્કોર વીસ ઉપર લાવશો એટલે વીકલીમાં ઓટોમેટિક સારો થઈ જશે, આ હું ગેરંટી આપું છું. ક્લિયર? ચાલો, તો હવે એના પછીનો ક્વેશ્ચન છે, કયા ખેલાડીએ સૌથી પહેલું સિન્સિનાટી ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે? સિન્સિનાટી ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે કાર્લોસ અલ્કારાઝે. તો સ્પેનના ખેલાડી છે, સ્પેનના ટેનિસ પ્લેયર છે અને એમણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. એઆઈ સંચાલિત પેસેન્જર કોરિડોરની શરૂઆત કોણે કરી છે? યુએઈના દુબઈમાં કરવામાં આવી છે, તો આન્સર આવશે યુએઈ. જે પ્રોજેક્ટ છે આના માટે એનું નામ છે ટ્રાવેલ વિધાઉટ બોર્ડર. ચર્ચામાં રહેલ નવું સ્ટાર્ટઅપ જેનું નામ છે પેરેલલ લેબ સિસ્ટમ, આ કોણે શરૂ કર્યું છે? તો પેરેલલ લેબ સિસ્ટમ નામનું એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે પરાગ અગ્રવાલે. આને કોઈ ઓળખે છે?
પહેલી વસ્તુ તો આ ટ્વિટર સાથે સંકળાયેલા છે એટલું તમને કહી દઉં, બરાબર? જ્યારે ઇલોન મસ્કે ટ્વિટર લીધું હતું ને ત્યારે એમને સીઈઓ બનાવવાની જાહેરાત કરી હતી, અથવા તો લગભગ એ સમયે કદાચ એના સીઈઓ હતા, શ્યોર નથી, પણ એ ટ્વિટરના સીઈઓ એક સમયમાં હતા. ક્લિયર? ચાલો, એના પછી તાજેતરમાં જ સૌથી પહેલું એઆઈ ટૂલ જેનું નામ છે સભાસાર, આ ક્યાં લાગુ કરવામાં આવ્યું છે? આ ત્રિપુરાની અંદર લાગુ કર્યું છે. સભાસાર નામનું એઆઈ ટૂલ હતું. કઈ બેંક દ્વારા અગ્નિવીરો છે એને ગેરંટી વિના, કોઈ પણ પ્રકારની ગેરંટી વગર ચાર લાખની લોન આપવાની યોજના શરૂ કરવામાં આવી છે? નોર્મલી તમે લોન લેવા જાઓ ને, બરાબર, તો તમારી પાસે ગેરંટી માંગે. ગેરંટી મતલબ કે સિક્યુરિટી. હવે એ શું હોય? કાં તો તમે ગોલ્ડ જમા કરાવો અથવા તમારી એફડી એકાઉન્ટમાં હોય અથવા તો તમારા મ્યુચ્યુઅલ ફંડ હોય, એના આધારે તમને લોન આપે, બરાબર? તો એ એસબીઆઈ શરૂ કરી છે ગેરંટી વગરની, કોઈ પણ ગેરંટીની જરૂર નથી. ચાર લાખની લોન તમને અગ્નિવીર બનેલા હોય તો તમને મળશે, બરાબર? અગ્નિવીર કોણ છે એવું ન પૂછતા હોય કોમેન્ટમાં કોઈ, બરાબર? અગ્નિવીર આપણે બહુ પહેલા ભણી ચૂક્યા છીએ અને કોઈ બધાને ખબર હોવી જ જોઈએ. ઓપરેશન સદભાવના હેઠળ આરોગ્ય સ્વાસ્થ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન છે, ઓકે, એ કયા રાજ્યમાં થયું? આ અરુણાચલ પ્રદેશમાં તવાંગ ખાતે કરવામાં આવેલું છે, તો આન્સર આવશે તવાંગ. યુપીઆઈ ના ઉપયોગમાં કયા રાજ્યે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો મહારાષ્ટ્રે મેળવ્યું છે. એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં મહિલાઓની દસ મીટરની એર પિસ્તોલ સ્પર્ધામાં મનુ ભાકરે કયો મેડલ મેળવ્યો? એમને મેળવ્યો બ્રોન્ઝ. ઓકે, તો આ આપણા હતા આજના એમસીક્યુ. હવે જઈએ ડિસ્ક્રિપ્ટિવ ઉપર. દુનિયાનો બીજો સૌથી મોટો કોલસાનો ઉપભોક્તા દેશ કયો બન્યો છે? તો એ બન્યો છે આપણો દેશ ભારત. કોલસાનો બીજો સૌથી મોટો ઉપભોક્તા દેશ બની ગયો છે. ઓકે, તો આ દુનિયાનો બીજો સૌથી મોટો ઉપભોક્તા ભારત છે. પહેલો ક્રમ ચીનનો છે, બીજો ક્રમ ભારતનો છે, ત્રીજો ક્રમ અમેરિકાનો છે. ક્લિયર? ઉપભોક્તાની અંદર વાત કરી ત્યારે. ઓકે, બાકી છત્તીસગઢમાં આવેલી ગવેરા કોલસાની ખાણ દુનિયાની બીજી સૌથી મોટી ખાણ છે, એ પણ આપણે gk નો અલગ મુદ્દો થઈ ગયો. ઓકે, હાલ ચીન દુનિયાનો સૌથી મોટો કોલસાનો ઉપભોક્તા દેશ છે. ઓકે, ભારતમાં કોલસાની સૌથી વધારે ખાણ ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, મધ્યપ્રદેશ અને તેલંગાણામાં જોવા મળે છે. કોલસામાંથી ભારતમાં સિત્તેર ટકા જેટલું વીજળી ઉત્પાદન થાય છે. ઓકે, અને કુલ ઉર્જા સ્ત્રોતોમાં કોલસાનો ફાળો ટોટલ પંચાવન ટકા જેટલો છે. ઓકે, જેટલું પણ વીજળી ઉત્પાદન થાય છે એનો સિત્તેર ટકા ભાગ કોલસાના ઉત્પાદનથી, કોલસાથી થાય છે ટૂંકમાં. ઓકે, થર્મલ ન્યુક્લિયર, ઓકે, તો એ થર્મલ પ્લાન્ટ જે હોય છે, બરાબર, એનાથી વીજળી ઉત્પન્ન થતી હોય છે.
આસામ રાઇફલ્સ દ્વારા ડ્રોન પ્રશિક્ષણ માટે કયા આઈઆઈટી સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યો છે? તો આ માટે આઈઆઈટી મણિપુર સાથે કરાર થયા છે. ઓપ્શન સી જવાબ થશે. તો આસામ રાઇફલ્સ દ્વારા આ ડ્રોન પ્રશિક્ષણ માટે કરાર કરવામાં આવ્યો છે અને આઈઆઈટી મણિપુર સાથે કરવામાં આવ્યા છે. ઓકે, આસામ રાઇફલ્સની થોડીક ચર્ચા કરી લઈએ તો સૌથી જૂની અર્ધ સૈનિક દળ છે. ઓકે, પેરામિલિટરી ફોર્સ પણ કહેવાય એને આપણે. આસામ રાઇફલ્સની વાત કરું ને તો એની જે સ્થાપના થઈ હતી અઢારસો ને પાંત્રીસમાં, આઝાદીના બહુ સમય પહેલા થઈ ગઈ હતી, બરાબર. એનું આસામ રાઇફલ્સનું હેડક્વાર્ટર મેઘાલયના શિલોંગમાં છે. આસામ રાઇફલ્સ શું કરે છે? તો કે ભારત અને મ્યાનમારની સરહદ ઉપર ભારતની રક્ષા કરે છે. ભારત મ્યાનમારની બોર્ડર એપ્રોક્સિમેટલી સોળસો ને તેતાલીસ કિલોમીટર છે. કયા મંત્રાલય હેઠળ આવે છે? તમામે તમામ ટોટલ કેટલી પેરામિલિટરી ફોર્સ છે કોઈને ખબર છે? મેં ઘણી વખત કીધેલું છે વિડીયોની અંદર, કઈ કેટલી છે? સાત છે. ચલો કઈ કઈ છે હું નહીં કહું, કેમ કે દર વખતે મેં કીધેલું છે. આજે તમારો વારો છે, કોમેન્ટમાં લખવાનો છે. સાતે સાત પેરામિલિટરી ફોર્સનું નામ કહેવાના છે. એક તો આવી ગઈ છે આસામ રાઇફલ્સ, બરાબર. બાકીની તમારે છ લખવાની છે કોમેન્ટમાં, બરાબર. તો છ આ સાતે સાત બધી છે ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આના જે અત્યારે ડાયરેક્ટર જનરલ છે આસામ રાઇફલના છે વિકાસ લખેરા. મેં હમણાં જ થોડાક સમય પહેલા બધાના ડીજી પણ તમને કરાવ્યા હતા. ઓકે, ડીજી ન યાદ હોય તો કઈ વાંધો નહીં, પણ છ છ પેરામિલિટરી ફોર્સના નામ તો લખો, બરાબર. એટલું તો કરવું પડશે ને. ચાલો, બધા શું કાર્ય કરે છે એ બધું જ મેં તમને તલાટીના કોર્સમાં વિજ્ઞાન ટેકનોલોજીમાં પણ કરાવેલું છે, ડિફેન્સ ફોર્સની અંદર. મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર પચીસનો ખિતાબ કોણે મેળવ્યો છે? તો મિસ યુનિવર્સ બે હજાર પચીસનો ખિતાબ છે મનિકા વિશ્વકર્માએ મેળવ્યો છે. ઓપ્શન સી જવાબ થશે. પહેલી વસ્તુ તો આજે મિસ યુનિવર્સની જે ઇવેન્ટ છે એનું આયોજન ક્યાં થયું હતું? તો આનું આયોજન થયેલું છે મુંબઈમાં. ક્યાં થયું હતું આયોજન? આયોજન મુંબઈમાં થયું હતું, બરાબર. બીજી વસ્તુ કે મનિકા વિશ્વકર્મા છે કયા રાજ્યના છે? ઓકે, એમનું રાજ્ય યાદ રાખજો. ઓકે, એમનું રાજ્ય છે રાજસ્થાન. ઓકે, ઇવેન્ટમાં મુંબઈ ન આપે, રાજ્ય યાદ રાજ્ય આપે તો મહારાષ્ટ્ર યાદ રાખવાનું છે. ઓકે, અને આમનું જે રાજ્ય છે મનિકા વિશ્વકર્માનું એ છે રાજસ્થાન. ઓકે, આટલી માહિતી યાદ રહી ગઈ. હવે કેટલા લોકોએ આમાં ભાગ લીધો? ટોટલ અડતાલીસ લોકોએ ભાગ લીધો. તો એમાંથી આ જે મનિકા વિશ્વકર્મા છે, બરાબર, એણે પ્રથમ સ્થાન મેળવ્યું છે. હવે આગળ જતા જે વર્લ્ડ યુનિવર્સ વાળી જે Miss World Universe, okay, Miss World Universe એની અંદર ભાગ લેશે. બે હજાર પચીસની જે મિસ વર્લ્ડ યુનિવર્સ થશે લાસ્ટમાં ડિસેમ્બર દરમિયાન થતી હોય તો એમાં એ ભાગ લેશે. ક્લિયર? તો એ યાદ રાખવાનું છે. ઓકે.
આ ઉપરાંત પણ ઘણા અગત્યના ટાઇટલો છે જે તમે યાદ રાખી શકો છો. મિસ વર્લ્ડ બે હજાર પચીસ એ મોનિકા કેજિયા સેફબિરિંગે જીત્યો હતો, બરાબર. પછી મિસ વર્લ્ડ સ્પોર્ટ્સનું ટાઇટલ જીત્યું હતું એલિઝ રેડમાએ. ઓકે, મિસિસ વર્લ્ડનું ટાઇટલ જીત્યું હતું એ સેગો ગેલેએ જીત્યું હતું. મિસ ઇન્ડિયા યુએસએ બે હજાર ચોવીસનું ટાઇટલ કેટલિન સિન્ડ્રા સેન્ડ્રા નીલે જીત્યું હતું અને મિસ ચામ ઇન્ડિયા શિવાંગી દેસાઈ બન્યા હતા. આ બધા જ ટાઇટલ અગત્યના છે, કોઈ પણ તમારે પરીક્ષા માટે સ્કીપ કરવાના નથી. ઓકે, સાંસ્કૃતિક સંબંધોનો જશ્ન મનાવવા માટે કયા દેશમાં છ દિવસ માટે સિનેમા મહોત્સવ થયો? તો સિનેમા મહોત્સવ શ્રીલંકામાં થયો, ઓપ્શન સી જવાબ થશે. હવે અહીંયા આપણે શ્રીલંકામાં આ છ દિવસ માટેનો સિનેમા મહોત્સવ થયો, ભારતીય સિનેમા મહોત્સવ એ શ્રીલંકામાં થયો હતો. ક્લિયર? તો થોડાક શ્રીલંકા સાથે સંબંધિત અગત્યના પોઈન્ટનું રિવિઝન કરીએ, જેમ કે પર્યટનને પ્રોત્સાહન આપવા માટે ચાલીસ દેશોને શ્રીલંકા વિઝા મફતમાં આપશે. અશોક સ્તંભની એક પ્રતિમાનું અનાવરણ શ્રીલંકામાં કર્યું હતું. કઠપુતલી મહોત્સવ પણ હમણાં શ્રીલંકામાં થયો. નેવું આવાસોનું ભારતની મદદથી લોકાર્પણ શ્રીલંકામાં થયું. એસાલા મહોત્સવ પણ શ્રીલંકામાં ઉજવાયેલો છે. પેસોન પોયા ઉત્સવ છે એ પણ શ્રીલંકામાં ઉજવાયેલો છે. અને બંગાળની ખાડીમાં થઈ રહેલું હમણાં જે ચક્રવાત હતું શક્તિ, એનું નામ પણ કોણે આપ્યું હતું? શ્રીલંકાએ આપ્યું હતું. તો જેટલા પણ અગત્યના મુદ્દા થતા હતા શ્રીલંકા સાથે સંબંધિત, બધા ગોતી ગોતીને તમારા માટે લખ્યા છે. લગભગ આની બહારનું ના જવું જોઈએ શ્રીલંકામાંથી ક્વેશ્ચન હોય. ધર્મ અથવા માન્યતા પર આધારિત હિંસાના કૃત્યોના પીડિતોની યાદમાં આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ બાવીસ ઓગસ્ટે ઉજવાય છે. ધર્મ અથવા તો માન્યતા આધારિત હિંસાના જે કૃત્યો છે એની યાદમાં આંતરરાષ્ટ્રીય દિવસ બાવીસમી ઓગસ્ટે ઉજવાય છે. બે હજાર ઓગણીસમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો. અંગ્રેજીમાં International Day Commemorating the Victim of Act Violence Based on Religion or Belief. Okay, તો આ દિવસ બાવીસ ઓગસ્ટે ઉજવાય છે, બે હજાર ઓગણીસમાં પહેલી વાર ઉજવાયેલો. અક્ષય ઉર્જા દિવસ આ ક્યારે ઉજવાય? વીસ ઓગસ્ટે ઉજવાય છે અક્ષય ઉર્જા દિવસ. ઓકે, રિન્યુએબલ એનર્જી પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. બે હજાર ચારમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. વીસ ઓગસ્ટે રાજીવ ગાંધીની જન્મજયંતિ પણ હોય છે અને આપણે સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. આજનો લાસ્ટ ક્વેશ્ચન છે. ઓકે, બે હજાર પચીસ છવ્વીસ માટેની Doctor B C Roy football trophy એનું ટીયર વન ટાઇટલ કોણે જીત્યું? આ મણિપુરે જીત્યું છે. તો આન્સર આવશે ઓપ્શન બી મણિપુર. ઓકે, તો હાલમાં જ ડોક્ટર બીસી રોય ફૂટબોલ ટ્રોફીનું ટાઇટલ આ આયોજન ક્યાં થયું હતું? પહેલા તો એ યાદ રાખો, પંજાબ રાજ્યના અમૃતસરમાં થયું હતું. વિજેતા બન્યું મણિપુર. હરાવ્યું કોને? તો કે વેસ્ટ બેંગાલને હરાવ્યું. મણિપુરે પચીસ વર્ષ પછી ટાઇટલ જીત્યું છે. મણિપુરે અત્યાર સુધીમાં ટોટલ ત્રણ ટાઇટલ જીત્યા છે, આ એનું ત્રીજું ટાઇટલ છે. બિધાનચંદ્ર રોયની વાત કરું, બીસી રોય એ પશ્ચિમ બંગાળના પ્રસિદ્ધ ડોક્ટર છે, એને પણ યાદ રાખવાનું થશે. ઓકે, તો આ સાથે જ બાવીસ ઓગસ્ટના અહીંયા રજા આપી દઈએ અને મળીએ ત્રેવીસ ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશે.